નમસ્કાર દોસ્તો, કેમ છો? તો અત્યારે સાંજના 4:30 વાગ્યા છે. આજે જોબ પરથી મોડો આવવાનું થયું છે, તો હું અત્યારે આવ્યો છું સીમમાં અને હું આવ્યો છું મારી બકરીઓ લઈને, બકરીઓ ચરાવવા માટે. અને મિત્રો, અત્યારે વરસાદ રોકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, થોડું થોડું અજવાળું ને થોડું થોડું અંધારું, મતલબ કે થોડો તડકો છે ને થોડો છાંયો છે. તો સરસ મજાનું વાતાવરણ દેખાય છે, ચારે તરફ હરિયાળી ને હરિયાળી. અને તમે જોઈ શકો છો, મારી બકરીઓ ચરી રહી છે. આ સેનું, યે આ લલ્લુ, પેલો રંગીલો, પેલી મુલ્લુ, પેલો ભુલ્લો, કલ્લુ અને મંટુ. આ મારી બકરીઓના નામ છે. તો બકરીઓ ચરી રહી છે અને આપણે બકરીઓની પાછળ પાછળ ચાલી રહ્યા છે. ભૂરવ, સેનો નહીં બોલે અત્યારે, કારણ કે ચરવામાં એકદમ મશગુલ થઈ ગયેલી છે બકરીઓ. તો આપણે એ બકરીઓની આગળ જતા રહીએ. ને ખેતરોમાં એટલું બધું ચરવાનું નથી, કારણ કે જ્યાં ઘાસનાશક દવાઓ છાંટી દીધી છે, એટલે એકદમ શેડાઓ કોરા ને કોરા જ દેખાય છે. જોઈ શકો છો તમે, કોઈ ઘાસ નથી દેખાતું. અને આ ગણ્યું ગાંઠિયું છે, એ પણ થોડાક દિવસમાં સુકાઈ જશે.